ભરૂચમાં Gujarat Energy Transmission Corporation Limited દ્વારા પાંચ જેટલા સબ સ્ટેશનના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં Gujarat Energy Transmission Corporation Limited દ્વારા લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ, પ્રાંત અધિકારી મનીષા માનાણી, વીજ કંપનીના એમડી ઉપેન્દ્ર પાંડે સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Gujarat Energy Transmission Corporation Limited દ્વારા છાસઠ કેવી ઝાડેશ્વર, છાસઠ કેવી પખાજણ, છાસઠ કેવી પારડી ઇદ્રીસ સબ સ્ટેશનનું લોકાર્પણ તથા છાસઠ કેવી ગોવાલી, છાસઠ કેવી તણછા સબ સ્ટેશનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના ઝાડેશ્વર સબસ્ટેશનનું અઠ્યાવીસ કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો આઠ હજાર પરિવારોને સીધો લાભ થશે. નવા સબસ્ટેશનના નિર્માણથી સ્થાનિકોને નિયમિત વિક્ષેપ વગર વીજ પુરવઠો મળી રહેશે.
और विशेष रूप से दक्षिण गुजरात में जहाँ पे इंडस्ट्रीज़ की डिमांड सबसे ज़्यादा है, वहाँ पे जेटको विशेष फोकस करके पहले से आवश्यकता को देखते हुए सबस्टेशन का निर्माण कर रहे हैं। काफ़ी चुनौतियाँ होने के बावजूद भी झाड़ेश्वर सबस्टेशन को हमने आज उसका लोकार्पण किया जा रहा है। करीब अट्ठाईस करोड़ की लागत से सबस्टेशन बन के तैयार हो गया है, जिसका आज लोकार्पण हो रहा है और आठ हज़ार से ज़्यादा लोगों को यहाँ पर उससे बिजली की आपूर्ति होगी। फ्यूचर में आने वाली रिक्वायरमेंट को ध्यान में रखते हुए पहले से हमने इसमें प्रयोजन करके रखा है कि जब भी ज़रूरत आएगी, उसके पहले से ही हम अपने आप को तैयार कर लेंगे लोगों की आवश्यकताओं को पूरा करने के लिए। मुझे विश्वास है, जिन सबके सहयोग से, विशेष रूप से रमेश भाई मिस्त्री जी के मदद से, जिनकी वजह से हमें ये लैंड मिली है और उनके सहयोग से हम यहाँ पे अच्छी क्वालिटी की निरंतर पावर सप्लाई दे सकेंगे, ताकि यहाँ के लोगों को जितना अधिक से अधिक लाभ मिल सके। हम जेटको की तरफ से हमेशा कटिबद्ध रहेंगे। धन्यवाद।
આ છાસઠ કેવી સબસ્ટેશન બનવાના કારણે લગભગ ઝાડેશ્વર, મક્તમપુર, ભોલાવ સહિતના આઠ હજારથી ઉપર પરિવારોને આ વીજળીનો લાભ મળશે. અત્યાર સુધી ડીજીવીસીએલ દ્વારા નિયમિત રીતે વીજ પુરવઠો ભરૂચ અને એના આસપાસના વિસ્તારોમાં આપવામાં આવે છે, પરંતુ આ છાસઠ કેવી સબસ્ટેશનના લોકાર્પણ પછી આની ગુણવત્તામાં ખૂબ વધારો થશે. નિયમિત રીતે ક્લીન એનર્જી મેળવવામાં આપણને સફળતા પ્રાપ્ત થશે. બે વર્ષ પહેલાં આ સ્થાને આપણે માન્ય કનુભાઈ દેસાઈ, આપણા કેબિનેટ ઉર્જા મંત્રી, એમના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેટકોના અને ડીજીવીસીએલના બધા જ અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજે આનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ભરૂચના લોકોને ખૂબ આનો આનંદ છે. સાથે સાથે અંકલેશ્વર અને જંબુસરના પણ બે છાસઠ કેવી સબસ્ટેશનનું લોકાર્પણ આ જ કાર્યક્રમમાં કરવામાં આવ્યું છે અને ગોવાલી અને તણછા, આ બે સ્થાનોમાં એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કુલ પાંચ જેટલા, પાંચે વિધાનસભાના એક એક ત્રણ લોકાર્પણ અને બે ખાતમુહૂર્તના કાર્યક્રમો આજે યોજાઈ રહ્યા છે. મોટી સંખ્યામાં આ વિસ્તારના આગેવાનો, અમારા બધા સિનિયર અધિકારીઓ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં આ લોકાર્પણનો કાર્યક્રમ સંપન્ન થયો છે.